ભાવનગર શહેરમાં એક પરણિત શખ્સે સગીરાને ફિલ્મ જોવા લઈ જઈને શારીરિક અડપલા કર્યા.
ભાવનગર શહેરમાં રહેતા વિરાજ અશોકભાઈ ડાભી નામના પરિણીત શખ્સે એક 17 વર્ષની સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી અને તેને લગ્નની લાલચ આપી તેની સાથે ઘણા સમયથી વાતચીત કરતો હતો. ત્યારે આ પરિણીત શખ્સે સગીરાને ફિલ્મ જોવાનું કહી ટોકીઝમાં લઈ ગયો હતો અને ચાલુ ફિલ્મ દરમિયાન સગીરાની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કર્યા હતા. જે બાદ સગીરાએ ઘરે આવીને તેના પરિવારના સભ્યોને જાણ કરતા સગીરાના વાલીએ ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા વિરાજ અશોકભાઈ ડાભી વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી લઈ તજવીજ હાથ ધરી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
આમ અંદર વયો.